ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા ઘર્ષણ બાદ કેટલાક સવાલો ઉપસ્થિત થયા છે. કોંગ્રેસ નેતા rahul gandhi સહિત વિપક્ષના નેતાઓએ સરકાર સમક્ષ કેટલાક સવાલો ઊભા કર્યા છે. rahul gandhi સતત વિદેશ મંત્રી એસ જયશંકરના એક વિડીયોને લઈને આરોપો લગાડી રહ્યા છે અને સરકાર સમક્ષ સવાલો ઉઠાવી રહ્યા છે. શું છે મામલો, જોઈએ રિપોર્ટમાં. ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા ઘર્ષણ વચ્ચે ઘણા સવાલો ઊભા થયા છે. વિપક્ષ નેતા rahul gandhiએ ફરી એક વખત વિદેશ મંત્રી એસ જયશંકરનો એક વીડિયો શેર કરી સરકાર સમક્ષ મોટા સવાલ ઊભા કર્યા છે. પહેલાં અમે તમને બતાવીએ કે એ વિડીયોમાં વિદેશ મંત્રી શું બોલી રહ્યા છે.
At the start of the operation, we had sent a message to Pakistan saying we are striking at terrorist infrastructure. We are not striking at the military. So the military has an option of standing out and not interfering in this process. They chose not to take that good advice.
આ સાથે rahul gandhi સવાલ ઉઠાવી રહ્યા છે કે સરકારે ઓપરેશનની જાણકારી પહેલાં જ પાકિસ્તાનને આપી દીધી હતી. rahul gandhiએ પોસ્ટમાં લખ્યું છે કે વિદેશ મંત્રી જયશંકરનું મૌન ફક્ત નિવેદનબાજી નથી, આ નિંદનીય ઘટના છે. એટલે હું ફરી વખત પૂછું છું, આપણે કેટલા ભારતીય વિમાનો ગુમાવ્યા છે? કારણ કે આની પાકિસ્તાનને ખબર હતી. આ કોઈ ભૂલ ન હતી, આ અપરાધ છે અને દેશને હકીકત જાણવાનો હક છે. rahul gandhi આ પહેલાં પણ આ પ્રકારનું નિવેદન આપી ચૂક્યા છે. આ પહેલાં 11 મેના રોજ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન એર માર્શલ એ કે ભારતીએ કહ્યું હતું કે આપણે યુદ્ધની સ્થિતિમાં છીએ અને નુકસાન તેનો હિસ્સો છે. સવાલ એ છે કે શું આપણે આપણો ઉદ્દેશ્ય હાંસિલ કર્યો છે? એનો જવાબ હા છે. તેમણે કહ્યું છે કે આને લઈને હાલ તેઓ કોઈપણ ટિપ્પણી નહીં કરી શકે, કારણ કે આપણે હજુ પણ યુદ્ધની સ્થિતિમાં છીએ અને આવી કોઈપણ જાણકારી દુશ્મનોને ખબર પડવી એ સારી વાત નથી. ભારતના તમામ પાયલોટ સુરક્ષિત પાછા આવ્યા છીએ. ઓપરેશન સિંદૂર સહિત તમામ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરતા કોંગ્રેસ નેતા પવન ખેડાએ પણ Modi સરકાર સામે સવાલ ઉઠાવ્યા છે.
पूरे एक हफ्ते में अमेरिकी राष्ट्रपति डोनाल्ड ट्रंप अलग अलग देशों में जमीन पर, हवा में, हवाई जहाज में एक बात दोहराते रहे कि उन्होंने युद्ध रुकवाने में मध्यस्थता की। उन्होंने एक बहुत खौफनाक बात भी बोली कि उन्होंने भारत को व्यापार रोकने की धमकी देकर युद्ध रुकवाया। This is a very dangerous comment coming from the American President Donald Trump, that he threatened India, that he'll stop trade with India if the war doesn't stop. तो सिंदूर का सौदा होता रहा, प्रधानमंत्री चुप रहे। विदेश मंत्री के मुंह से एक शब्द नहीं निकल रहा, एक शब्द नहीं निकल रहा, दोनों के मुंह से नहीं निकल रहा।
हमें नहीं मालूम कि ऐसी कौन सी सीक्रेट्स हैं, ऐसे कौन से रहस्य हैं मोदी जी के, jaishankar जी के या भाजपा के और नेताओं के अमेरिका के पास, और मैं तो कहूंगा चीन के पास। न अमेरिका पे मुंह खुलता है और चीन पर जब मुंह खुलता है तो सीधा क्लीन चिट देने के लिए खुलता है और मुंह ही नहीं खुलता। कारण क्या है? आपके जो रहस्य उनके पास होंगे, हमें कोई मतलब नहीं उससे, लेकिन देश को नुकसान क्यों पहुंच रहा है? पहलगाम का न्याय क्यों नहीं मिल पाएगा? इसलिए क्योंकि आप डरते हैं अमेरिका से, आप डरते हैं चीन से, आपका मुंह नहीं खुलता चीन के आगे। सबको मालूम है, पूरे देश को मालूम है, पूरे विश्व को मालूम है चीन की भूमिका क्या रही इस युद्ध में।
ત્યારે હવે rahul gandhiએ ઉઠાવેલા સવાલનો સરકાર શું જવાબ આપે છે, સરકારની શું પ્રતિક્રિયા રહે છે, વિદેશ મંત્રી આ મુદ્દે કંઈ બોલે છે કે નહીં તે જોવાનું રહ્યું. આને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર કહેશો. ધન્યવાદ.